અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં દૂષિત પાણીના કારણે કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો હોય તેમ એકસો ને ત્રેવીસ લોકો ઝાડા ઉલટીના શિકાર બન્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે રોગચાળાને કાબૂમાં લેવા આરોગ્ય વિભાગની દસ ટીમો પણ કામે લાગી ગઈ છે, તો પાણી ખાતાની ટીમ દૂષિત પાણીનો પ્રશ્ન હલ કરવા મથી રહી છે. ધોળકા ખાતે મેનાબેન ટાવર ચાર રસ્તાથી ગધેમાર જકાતનાકા સુધીના રોડના કામ દરમિયાન પીવાના પાણીની પાઇપલાઇનમાં ગટરનું દૂષિત પાણી ભળી જતા ચુઈફળી, ખલ્લકપુરા, ગધેમાર, છેલ્લા signal, Ashiyana society, Bismillah society, Faiz park, Moin park, Shakun park, ખાનપરાના વિસ્તારોમાં ઝાડા ઉલટીનો રોગચાળો ફાટી નીકળ્યો છે. અત્યાર સુધીમાં એકસો ને ત્રેવીસ લોકોને કોલેરાની અસર થઈ છે. દૂષિત પાણી પીવાના કારણે કોલેરાની શિકાર બનેલા મોટાભાગના દર્દીઓએ પાર્શ્વનાથ હોસ્પિટલ સહિતની અમુક ખાનગી હોસ્પિટલમાં સારવાર લીધી હતી. આ રોગચાળાના કારણે સ્થાનિક લોકોને વેઠવાનો વારો આવ્યો છે. ધોળકા નગરપાલિકાના પાણી ખાતાના અશોકભાઈ વાઘેલા અને તેમની ટીમ આ દૂષિત પાણીનો પ્રશ્ન હલ કરવા જહેમત ઉઠાવી રહ્યા છે. હાલ ટેન્કર દ્વારા પાણીનું વિતરણ ચાલુ છે. આ દરમિયાન વોર્ડ નંબર છના મ્યુનિસિપલ કાઉન્સિલર નૂરજહાંબેન સૈયદે આ વિસ્તારની રૂબરૂ મુલાકાત લઈ અસરગ્રસ્તોના ખબર અંતર પૂછ્યા હતા અને આ દૂષિત પાણીના પ્રશ્ન યુદ્ધના ધોરણે હલ કરવા માંગણી કરાઈ હતી. તો ધોળકા તાલુકા હેલ્થ સુપરવાઇઝર શંકરભાઈ વેગડાએ મીડિયાને માહિતી આપતા જણાવ્યું હતું કે ગત તારીખ બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસ શુક્રવારના રોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધોળકા તરફથી તેમને ઝાડાના કેસોની માહિતી મળતા તેઓ સાંજે પાંચ કલાકે આરોગ્યની ટીમો દ્વારા ઘેર ઘેર સર્વે કરીને સારવાર આપી લોકોને ઉકાળેલું પાણી પીવા માટે તેમજ વિતરણ કરેલ ક્લોરીન ટેબ્લેટયુક્ત પાણી પીવાની સલાહ આપી હતી. અત્યાર સુધીમાં ચુઈફળી, ખલકપુરા, ગધેમાર, છેલ્લા signal, Ashiyana society, Bismillah society, Faiz park, Sukan park, Moin park, ખાનપરામાં કુલ એકસો ને ત્રેવીસ ઝાડાના કેસો મળી આવ્યા છે. તો પાણીના અને ઝાડાના સેમ્પલ લેવામાં આવ્યા હતા, તો ઝાડાના સેમ્પલમાં કોલેરા જાહેર થયો છે. ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા ત્રીસ પેરામેડિકલ સ્ટાફ અને પાંચ મેડિકલ ઓફિસરની દસ ટીમો રોજે રોજ ઘરે ઘરે સર્વે કરીને ઝાડાના દર્દીઓને સારવાર અને સલાહ આપી રહ્યા છે. તો નગરપાલિકાના ઝાડાના રોગચાળા અંગે લેખિત જાણ કરવામાં પણ આવેલ છે. જાહેર સ્થળોએથી ઘન કચરાનો નિકાલ, તૂટેલી ગટરો, પીવાના પાણીની પાઇપલાઇનના લીકેજીસ તાત્કાલિક રિપેર થાય અને ટેન્કર દ્વારા પાણી આપવામાં આવે અને ક્લોરેશનયુક્ત પાણી આપવામાં આવે તે તકેદારી રાખવા જાણ કરવામાં આવેલ છે.
બોલો.
મેનાબેન ટાવરથી ચુઈફલીવાળો રોડ, એના કારણે ત્યાં આગળ જેસીબી રોડ બનવાના કારણે જેસીબીથી બધી પાઇપલાઇન તૂટી ગઈ છે, તો બે બંને પાણી મિક્સ થઈ ગયું છે. એના કારણે અહીંયા બધા પબ્લિકને પ્રશ્ન ઊભું થયું છે.
હા હા
દૂષિત પાણી પીવાથી પબ્લિકને ઝાડા ઉલટી થઈ ગઈ છે.
હા હા
એના કારણે કેસો ગધેમાર અને ચુઈફળીમાં વધારે કેસો થઈ ગયા છે.
હા હા કયા કયા વિસ્તારમાં કેસો છે ઝાડા ઉલટીના?
અમારી માંગણી છે. ચુઈફળી,
સિગ્નલ જુઈ પડી.
હા,
લકી ગેરેજ.
બરાબર.
બધામાં આ કેસો થયા છે.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી છે કે ભાઈ, નગરપાલિકા
વહેલામાં વહેલી તકે આ કામ
વહેલામાં વહેલી તકે આ પ્રશ્ન હલ કરે.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.